નમસ્તે, વેધર અપડેટ સાથે હું છું સૌમ્યા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે સત્તર ઓગસ્ટ બાદ મેઘરાજા ફરી ગુજરાતને ગમરોળી શકે છે. અંબાલાલ પટેલ અને paresh goswami દ્વારા પણ આગાહી કરવામાં આવી છે કે ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ત્યારે આજની સ્થિતિની આપણે વાત કરવાના છીએ. આજે તેર ઓગસ્ટ, ત્યારે ક્યાં વરસાદ પડવાની સંભાવનાઓ છે, ક્યાં વરસાદ પડી શકે છે એ વિંડીના મોડલથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. મારા સાથે મારા સહયોગી પ્રિતેશ રાવલ આપને આ વિંડી મોડલ બતાવવાનો પ્રયત્ન કરશે. આપ જોઈ શકો છો કે દેશમાં અલગ અલગ સિસ્ટમ છે સક્રિય થઈ છે, ત્યારે ગુજરાતની આપણે વાત કરવાના છીએ. સૌથી પહેલા જે આપ આઈ જોઈ શકો છો કે આ ડાર્ક બ્લુ પોર્શન આટલું એટલે ઉત્તર ગુજરાતમાં મેઘરાજા મહેરબાન થઈ શકે છે આજરોજ, એવી સ્થિતિનું નિર્માણ અહીં વિંડીમાં જોવા મળી રહ્યું છે. અને આપ જો ઉત્તર ગુજરાતથી આ વિડીયો જોઈ રહ્યા છો તો શું સાચે વરસાદ પડી રહ્યો છે કે કેમ, અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. પરંતુ વિંડીમાં આપણે જોઈ શકીએ છીએ કે મહેસાણા અને હિંમતનગર આ તમામ પોર્શનમાં વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે, સંભાવનાઓ છે. આ સાથે જ તેની અસર છે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના પાલનપુરમાં પણ જોવા મળી શકે છે. આબુ રોડ ઉપર પણ એની અસર છે એ જોવા મળી શકે છે. એટલે ગુજરાત રાજસ્થાનના બોર્ડર ઉપર પણ મેઘરાજા ગમરોળી શકે છે. જો આપ પિકનિક પ્લાન કરી રહ્યા છો ને કાં તો આજે આબુમાં છો તો આજે તમે સરસ વાતાવરણનો અનુભવ પણ ત્યાં કરી શકો છો. વરસાદ એ ત્યાં જોરદાર વરસી શકે છે. આ સાથે જ જો બનાસકાંઠાની જ આપણે વાત કરીએ, તમામ એ પટ્ટા ઉપરની વાત કરીએ તો ડીસા, દાંતીવાડા તમામ વિસ્તારો પર વરસાદની અસર છે હાલ જોવા મળી રહી છે. અંબાજીમાં પણ વરસાદ છે મન મૂકીને વરસી શકે છે. આ આની સાથે સાથે જે દરિયાઈ પટ્ટા છે આખા આપણા ગુજરાતના, ત્યાં પણ વરસાદ છે એ વરસવાની સંભાવના છે. આ ડાર્ક બ્લુ પોર્શન છે એ આપ જોઈ શકો છો, કન્ટિન્યુઅસ વરસાદની શક્યતા અહીં વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે આ તમામ જગ્યા પર જામનગરથી લઈને દ્વારકા, પોરબંદર, વેરાવળ, મહુવા, ભાવનગર અને એની સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ તેની અસર છે એ હાલ જોવા મળી શકે છે. અત્યારે જ્યારે આ વિડીયો રેકોર્ડ કરી રહ્યા છીએ અમે ત્યારે મેક્સિમમ જે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે વિન્ડી મોડલથી એ છે ઉત્તર ગુજરાતમાં તેની અસર સૌથી વધારે થઈ શકે છે અને એમાં પણ મહેસાણા, હિંમતનગર અને બનાસકાંઠાના ડીસામાં તેની અસર છે એ વધારે થઈ શકે છે. આ બાદ જે કાલની પણ આપણે વાત કરી લઈએ તો ચૌદમી તારીખે વડોદરામાં મધ્ય ગુજરાતમાં વરસાદ છે એ એનું સ્વરૂપ છે એ બતાવી શકે છે. છૂટો છવાયો વરસાદ બીજા વિસ્તારોમાં પણ પડી શકે છે. આ સાથે જ તમામ વરસાદની અપડેટ્સ જોવા માટે અને જાણવા માટે આપ સતત જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું લેટેસ્ટ અપડેટ્સ સાથે. મને આપશો રજા. નમસ્કાર.